પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની કાર્યાલય ઓપનિંગ બાદ મહત્વપૂર્ણ બીજી બેઠક યોજાઈ. શંકરસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. આગામી દિવસમાં સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટને નામ મળે તે માટે થશે આંદોલન. વડાપ્રધાન સુધી પત્રના માધ્યમથી મોકલવામાં આવી હતી રજૂઆત. વડોદરા મહાનગરપાલિકાના તમામ વોર્ડમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડશે. નીડર ઉમેદવાર વોર્ડ પ્રમાણે સુધી ચૂંટણી લડવામાં આવશે.
આજે અમારી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર રાઠોડ સાહેબ અને આનંદરાવજી અહીં બધા મિત્રોને મળીને આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકા અને જ્યારે પાર્ટીની શરૂઆત કરી લગભગ દોઢેક મહિના પહેલાં, એ વખતે જાહેર કરેલું કે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટને સર સયાજીરાવ ત્રીજાનું નામ આપવામાં આવે એની માગણી કરતો પત્ર વડાપ્રધાનશ્રીને લખવો, એ બી લખીને એના માટેની જનજાગૃતિ માટેનો પ્રોગ્રામ ડૉક્ટર સાહેબે નક્કી કરેલો. એ અને અમારા મહિલા મોરચાના આગેવાન દીપાબેને આઠમી તારીખે જે મહિલા દિવસ છે એ દિવસે સાંજે ચારથી છ જેલ રોડ પર જે કાર્યાલય શરૂ થયું છે ત્યાં બહેનોને કેન્સરની જાગૃતિ, બીજી ત્રીજી હા ના એના માટેના મહિલા દિવસનો પ્રોગ્રામ પણ પાર્ટી તરફથી ઓર્ગેનાઇઝ કરેલો. એના અનુસંધાનમાં મને થયું કે લાવો, આઠમીએ તો હું નથી આવવાનો, પણ આજે બધાને મળવાનું થાય તો સારું, એટલે મળવા આવ્યો છું.
બાપુ, રણનીતિ શું રહેશે મહાનગરપાલિકામાં?
હે?
તમારું માર્ગદર્શન છે પાર્ટીને, તમારી રણનીતિ શું રહેશે?
તમે વડોદરાને ઓળખો એના કરતાં વડોદરાને વધારે મને બહુ ગમતું શહેર છે. આ એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં મારી લાઈફનું પહેલું પોસ્ટિંગ બરોડામાં હતું. એ બ્યુટીફુલ જગ્યા, એવી જગ્યા ક્યાંય મને જે ગુજરાતમાં બહુ ઓછા ઠેકાણા સારા, અને એમાંય એ વડોદરા જે ખરેખર આપણને અહીં ઉતરતાની સાથે સ્ટેશન તમે જુઓ, તમે યુનિવર્સિટી કેમ્પસ, તમે બાકી બીજું માંડવી, આ ના ગમે તે, એટલે એમાંથી જ આપણને થાય કે આવું આવું મહાનગર જેને શાસકોએ ટેકન ફોર ગ્રાન્ટેડ, એ લોકો તો મત આપશે, જે થવું હોય થાય, અને પ્રજાનું ધ્યાન જ નહીં રાખવાનું, ફક્ત પોતાનું ધ્યાન ને પોતાની પાર્ટીમાં આપસ આપસમાં એકબીજાના જે કંઈ રૂટીન છે બધું, એના બદલામાં એક સારો વિકલ્પ, એ સારા વિકલ્પમાં અમારો આગ્રહ છે કે સામાજિક પ્રતિષ્ઠિત ભાઈ બહેનો, સામાજિક રેપ્યુટેશન જેનું હોય અને જાહેરમાં કહીએ જે તેલ ચોપડીને આવતા હોય, છટકી જવાના હોય આવ્યા પછી તો ના આવે.
નહીં આવે તો ચાલશે, મોડા આવશે તો ચાલશે, પણ પ્રજા જે આગેવાનોથી ત્રાસી ગઈ છે એ જ ટાઈપની બ્રાન્ડ જો અમે આપવાના હોય તો લોકોને ફરક નથી પડવાનો. માટે સજાગ રીતે અમે બને ત્યાં સુધી વેલ રેપ્યુટેડ ભાઈઓ બહેનો જે કંઈ હોય, ડઝન્ટ મીન્સ ક્વોલિફાઈડ એજ્યુકેશનલી, પણ પ્રજા જેને પસંદ કરતા હોય એવા લોકો ને એવી ટીમ બનાવીને લાંબા ગાળે બે હજાર સત્યાવીસનું વિધાનસભાનું ઇલેક્શન ધ્યાનમાં રાખીને આવનાર ઇલેક્શનમાં જેમાં પ્રજાની ડિમાન્ડ છે કે અહીં થાય તો સારું, એવું વડોદરા એક વડોદરા ત્રાસી ગયું ચોમાસામાં, મહારાણી પોતે પેદલ નીકળેલા, આપણને બધા ખબર છે. આ આવું વડોદરા આપણને દયા આવે કે આવી હાલત કરી લોકોની, બિચારા બાપડા થઈ જાય લોકો, કોઈ રણી ધણી જ નહીં, સરકારની, દિલ્હીની સરકારની, ગુજરાતની નહીં, કોર્પોરેશનની, તાલુકા જિલ્લાનો સવાલ નથી આવતો. એવા ઠેકાણે કોણ પડખે ઊભા રહેશે? વડોદરાની જનતા માટે કોણ જીવ બાળશે? કોને લાગણી હશે? લાગણીવાળા મિત્રોની ટીમ બનાવીને અમે આ ઇલેક્શન લડવાના અને પાર્ટી બનાવી રહ્યા.
ડેમોક્રેટિક પાર્ટી અમે એક ત્રીજા મોટા ફોર્સ તરીકે ગુજરાતની અંદર આવી રહ્યા છીએ. ખાસ કરીને હમણાં બે ઇલેક્શનો છે, એક કડીનું ઇલેક્શન છે વિધાનસભાનું અને બીજું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું છે. એટલે હાલ પૂરતું અમારું કોન્સન્ટ્રેશન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપર છે. એના માટે અમારે જે પાર્ટી અઢારમી તારીખે લોન્ચ કર્યા પછી, સયાજીરાવ ગાયકવાડને ફુલહાર કર્યા પછી પહેલો કાર્યક્રમ અમે સયાજીરાવ મહારાજ માટે આપી રહ્યા છીએ અને એ કાર્યક્રમમાં અમે રેલી કાઢવાના છીએ કે એરપોર્ટનું નામ સર સયાજીરાવ ગાયકવાડ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપો. એટલે ખાસ મુદ્દો તો અમારો આ છે. બીજું કે આગામી દિવસોમાં અમે યુનિવર્સિટીના નેતાઓ સાથે ભેગા રહી અને જે વીસી બંગલો ખાલી નથી કરી રહ્યા એના માટેનું પણ હલ્લાબોલ કાર્યક્રમ કરવાના છે.
હમ
એના પછી ભગતસિંહના દિવસે જે ન્યાય મંદિર છે, લાલબાગ કોર્ટ છે, જે હમણાં ખાલી પડેલી છે અને આસપાસનો જે વિસ્તાર છે એ ટોટલી ખરાબ થઈ ગયો છે અને આપણે ફોટા બી જોઈએ છીએ કે લોકો ત્યાં પેશાબ કરતા હોય છે, તો એ બધું ના થવું જોઈએ અને કાર્યક્રમ સારી રીતે અને સારી રીતે એનું નિર્માણ થાય એવી અમારી ઈચ્છા છે.
હમ હમ અવાજ હા જુઓ.
બીજું કે ચાર ચાર દરવાજા છે જેનું કોઈ મેન્ટેનન્સ નથી, તો એનું મેન્ટેનન્સ થાય એ માટે બી અમે એક હલ્લાબોલ કાર્યક્રમ કરવાના છીએ.
હમ હમ હમ
અને માંડવી ટાવર નીચે હજારો લોકો માતાજીના દર્શન કરવા આવે છે, એ ટાવરની બી આપ હાલત જુઓ તો હાલત બહુ ખરાબ છે.
હમ હમ
તો આમ તો અમે પ્રજાલક્ષી કાર્યક્રમ જ બધા ઉઠાવવાના છીએ અને અમારે કોઈ કોંગ્રેસ કે ભાજપ વિરુદ્ધ બોલવાનું નથી, કારણ કે એ લોકો બધા જ જાણે છે કે કોંગ્રેસે શું કામ કર્યું અને ભાજપે શું કામ કર્યું.
હમ હાજી. હમ
એટલે અમારો કાર્યક્રમ તો મેઇન કાર્યક્રમ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પોઝિટિવ રીતે સારા માણસો, એજ્યુકેટેડ માણસો લાવી અને પ્રજા વચ્ચે અમે જવાના છીએ અને આ વખતનું અમે ઇલેક્શન લડવાના છીએ.
વડોદરા મહાનગરપાલિકાની જે ચૂંટણી આવી રહી છે એમાં શંકરસિંહ વાઘેલાની રણનીતિ શું હશે?
ઓકે.
શંકરસિંહ બાપુ છે ને અમારા પાર્ટીના કોઈ મેમ્બર નથી, પણ અમારા માર્ગદર્શક છે. જે રીતે આપ જાણો છો કે મને નેશનલ પ્રમુખ બનાવ્યો છે, રિધિરાજસિંહને દાંતરા મહારાજાને સ્ટેટ પ્રમુખ બનાવ્યા છે અને એની નીચે જે અમારી બોડી ફોર્મ થઈ છે, પણ અમારા કરતા હરતા કહો કે માર્ગદર્શક કહો એ શંકરસિંહ વાઘેલા છે.